Surat શહેરમાં ફરીથી એક નકલી કૌભાંડ સામે આવ્યું. સુરત શહેરના વરાછા વિસ્તારમાં નકલી નોટરી કમ વકીલની ઓફિસ ઝડપાઈ. સગીર અને પિતરાઈ જાતે વકીલ અને તલાટી બન્યા છે. ઓફિસ ખોલીને વકીલ, તલાટીના સિક્કા પર બનાવ્યા છે. 11 મહિનામાં હજારો નકલી સ્ટેમ્પ, મેરેજ સર્ટી ઇસ્યુ કર્યા છે. યુટ્યુબ પર સ્ટેમ્પ પેપર બનાવવાનું શીખી મશીન મંગાવ્યું, જેમાં નકલી ડોક્યુમેન્ટની જાણ અસલી વકીલને થતાં ભાંડો ફૂટ્યો છે. તેમાં પોલીસે 28 વર્ષના આકાશ ઘેટિયાની ધરપકડ કરી છે. જેમાં સુરતમાં નકલીની બોલબાલા વચ્ચે વધુ એક નકલી વકીલની ઓફિસ ઝડપાઈ. વરાછા વિસ્તારમાંથી નકલી નોટરી કમ વકીલની ઓફિસ ઝડપાતા વિસ્તારમાં ચકચાર મચી ગયું. નકલી વકીલની ઓફિસ ખોલી વકીલ અને તલાટીના સિક્કા પર બનાવ્યા. તેમાં 11 મહિનામાં હજારો નકલી સ્ટેમ્પ, મેરેજ સર્ટી પર ઇસ્યુ કરી દીધા છે. તેથી જેમના લગ્ન સર્ટી આપ્યા છે તે બધા મૂંઝવણમાં મુકાયા છે. 17 વર્ષના સગીર અને પિતરાઈ જાતે વકીલ અને તલાટી બની રેકેટ ચલાવતા હતા. વરાછા પોલીસે 28 વર્ષીય આકાશ ઘેટિયાની ધરપકડ કરી છે. સમગ્ર મામલાની વધુ તપાસ હાથ ધરી. આ નકલી લોકો દ્વારા અત્યાર સુધી કેવા કામ થયા છે તેની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે, તો હજારો લોકો છેતરાયા હોવાનું સામે આવી શકે તેવી ચર્ચાએ વેગ પકડ્યો છે. Bureau report, Daily India TV, Surat.